નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના golibar_hanumanji_mandirના મહંત madanmohandas_bapu બ્રહ્મલીન થયા બાદ haridwar ખાતે તેમના antim_sanskar કરવામાં આવ્યા હતા. madanmohandas_bapuના પાર્થિવ દેહને golibar_hanumanji_mandir ખાતે દર્શનાર્થે રાખવામાં આવ્યા બાદ તેમની ઈચ્છા અનુસાર haridwar ખાતે antim_sanskar વિધિ કરવામાં આવી હતી.
બોલો હનુમાનજી મહારાજ કી, બોલો હનુમાનજી મહારાજ કી, બોલો હનુમાનજી મહારાજ કી, હનુમાનજી મહારાજ કી, મહારાજ કી,
હનુમાનજી મહારાજ.
નમઃ પાર્વતી.
haridwar ખાતે યોજાયેલ antim_sanskar વિધિમાં ભાવિકો મોટી સંખ્યામાં જોડાયા હતા.